પોલીસ દ્વારા અહીં જો વાહન તપાસ કરવામાં આવે છે, આજે ગાડી રોકવામાં આવે છે. ગુડ મોર્નિંગ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જે પ્રકારે ગઈકાલે જે ઘટના બની દિલ્હીમાં અને ત્યારબાદ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે આપણે આજે વહેલી સવારે નીકળી ગયા છીએ ઘરેથી એલર્ટ મામલે સમાચાર બનાવવા માટે, કારણ કે આપણે બોર્ડર વિસ્તારમાં રહીએ છીએ. ઘટના બની દિલ્હીમાં અને ત્યારબાદ પોલીસ વિભાગ તંત્ર સજાગ થઈ ગયું છે અને બોર્ડર વિસ્તારના એરિયામાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન તપાસ કરવામાં આવી રહ્યું છે. એટલે કે આપણે વહેલી સવારે હવે મોડાસાથી નીકળી ગયા છીએ જવા માટે. અમે પહોંચી ગયા છીએ રાજસ્થાન ગુજરાતની બોર્ડર ઉપર, રતનપુર બોર્ડર, જે ગુજરાતની સૌથી પ્રખ્યાત બોર્ડર કહેવામાં આવે છે. અને દિલ્હીમાં જે ઘટના બની જેમાં આઠ લોકોના મોત થયા છે, લાલ કિલ્લા પાસે જે ઘટના બની તેમાં, અને તેમાં એક આતંકી કૃત્ય સમજી અને પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યાં આ સંજોગોમાં અમે રતનપુર ચેકપોસ્ટ પર પહોંચ્યા છીએ કે જ્યાં વાહન તપાસ કરવામાં આવી રહી છે. કડક હાથે આ તપાસ હાથ ધરવામાં આવી છે અને અહીં કેવો માહોલ છે તે અમે બતાવીશું. હજુ આપણે હાલ રતનપુર બોર્ડર ઉપર છીએ અને આપ આ દ્રશ્યો જોઈ શકો છો. સામે બતાવીશ કે આ ગુજરાત રાજસ્થાન અને સામે રાજસ્થાન જોવા મળી રહ્યું છે, જે લખ્યું છે એની પાછળ. જે દિલ્હીમાં ઘટના બની ત્યારબાદ અહીં તપાસ કરવામાં આવી રહી છે, વાહન તપાસ. અણસોલ ચેકપોસ્ટ છે જ્યાં ઊભા છે બધા મિત્રો કવરેજ કરવા માટે આવ્યા છે. સમીરભાઈ આવી ગયા છે, સંકેતભાઈ પણ છે. સંકેતભાઈ ચા પી રહ્યા છે. સંકેતભાઈ, કેમ આવવું પડશે સવાર સવારમાં અહીંયા?
જે ગઈકાલે જે દિલ્હીમાં જે કાર બ્લાસ્ટ થયો એમાં જે આઠ લોકોના મોત થયા છે તેને લઈને અરવલ્લી પોલીસ સતર્ક બની અને અરવલ્લીની અલગ અલગ બોર્ડર ઉપર જે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, તેમાં અમે આજે રતનપુર બોર્ડર પર પહોંચ્યા છે અને અહીંયા પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
હા, હમ હા
ગઈકાલ રાતથી જ રતનપુર બોર્ડર ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભીડભાડવાળા જે વિસ્તાર હતા તે તમામ વિસ્તારમાં પોલીસે નાઇટ પેટ્રોલિંગ કર્યું હતું.
હમ
કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બને તે માટે તકેદારીના તમામ પગલાં અરવલ્લી પોલીસે લીધા છે.
ચોક્કસથી મિત્રોએ માહિતી સરસ આપી દીધી. આ બોર્ડર છે, આપણે જે ચેકપોસ્ટ છે બોર્ડરની, અરવલ્લી પોલીસની. અમારા મિત્રો વડીલો અહીં બેઠા છે, શૈલેષભાઈ છે, વિપુલભાઈ છે અને આ રાકેશભાઈ ઓડ છે, ભિલોડાના શામળાજી તાલુકાના રિપોર્ટર.
વિપુલભાઈ, જય શામળિયા.
જય શામળિયા.
જય શ્રી કૃષ્ણ. જય શામળિયા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, બંને બે મિત્રો વડીલો છે, એમના આશીર્વાદ લઈને અમે દિવસની શરૂઆત કરતા હોઈએ છીએ. રાકેશભાઈ, તમે રાત્રે એકલા એકલા આવીને કેમ લાઈવ કરી ગયા?
જી. અ, દિલ્હી ખાતે જે બોમ્બ બ્લાસ્ટ થયું હતું અને એમાં ટીઆરપી લેવા માટે હું લાઈવ કરવા માટે આવ્યો છું.
ટીઆરપી લેવા માટે આવી ગયા હતા. જો ઠંડીનો માહોલ જબરજસ્ત છે, કારણ કે આજુબાજુ અરવલ્લીની ગિરિમાળાઓ છે, એના કારણે ઠંડી ખૂબ પડે છે અને પોલીસ અહીં રાત્રિ દરમિયાન કડક તપાસ કરતી હોય એટલે એમને ઠંડી લાગે છે. આ અમારા અતુલભાઈ છે, વાવડના તંત્રી છે. બીજો સુરેશભાઈ, શાંતિ?
બસ બસ શાંતિ. આજે આવી ગયા વહેલા સવારે શામળિયા ભગવાનના ધામમાં, જ્યાં ગુજરાત અને રાજસ્થાનની સરહદ પડે છે.
આજે કેમ આવવું પડી ગયો? હા, હમ
એ ચાર ચાર રાજ્યના વાહનો અહીંથી પસાર થાય છે.
હમ હમ
કોઈ આતંકી પ્રવૃત્તિ ન થાય, કોઈ શકમંદ વ્યક્તિ ન ઘૂસે માટે પોલીસ પણ સતર્ક છે.
હમ જો અહીંયા પોલીસ દ્વારા કડક તપાસ કરવામાં આવી રહી છે. આ બંને બંને કંઈક વાતચીત કરી રહ્યા છે, ખબર નહીં શું. પણ વિપુલભાઈ, કેમ વહેલા ઉઠીને આવી જવું પડ્યું? તમે ચાર વાગે ઉઠ્યા છો, રાઈટ?
ચાર વાગે ઉઠ્યો, ભગવાનની પૂજા પૂજા કરીને અહીંયા ઘડી આવી ગયો છું, કારણ કે આવવું પડે એવું હતું.
હા,
સવારમાં મોર્નિંગના સમાચાર આપવા પડે એવા હતા.
હમ
બધા મિત્રો અહીં આવી ગયા છીએ. ખૂબ જ સરસ માહોલ છે, ઠંડીનું વાતાવરણ છે, મજા આવી રહી છે.
બરોબર છે. હા, જોરદાર માહોલ છે. બધા પોલીસ મિત્રો વાહન તપાસ કરી રહ્યા છે કમ્પ્લીટ, અને અહીં સીસીટીવી મારેલા છે અને જેથી મોનિટરિંગ કરી શકાય. આ અમદાવાદથી ઉદયપુરનો હાઈવે છે અને આ જો બોર્ડ માર્યું છે, ઉદયપુર રતનપુર બોર્ડ. આ આખી ચેકપોસ્ટ છે. કે આ પ્રકારનો માહોલ છે અહીંયા, અને આ માહોલ વચ્ચે પોલીસે પોતાની જે જવાબદારી ગંભીરતાપૂર્વક સમજી અને તપાસ, વાહન તપાસ કરી છે, એલર્ટ આપી દીધું છે. જે અરવલ્લી જિલ્લો છે અમારો, એ રાજસ્થાન ગુજરાતની સરહદે આવેલો છે, જ્યાં આઠથી નવ જેટલી બોર્ડરો છે જે રાજસ્થાનને જોડે છે અને ત્યાં વાહન તપાસ કરવામાં આવી રહી છે. અને આ વાહન તપાસની સાથે સાથે પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ વધારવામાં આવી છે, કારણ કે જે આતંકી હુમલો ગણવામાં આવી રહ્યો છે જે પ્રકારનો પ્રકારની કલમ પણ નાખવામાં આવી છે. જોઈએ આગળ શું તપાસ થાય છે. હા, પોલીસ દ્વારા અહીં જો વાહન તપાસ કરવામાં આવે છે, ગાડી રોકવામાં આવે છે અને વાહન તપાસ કરતા હોય છે. અને સૌને વિનંતી છે કે જે આ આ તરફ કોઈ આવતું હોય તો પોલીસને આપણે સપોર્ટ કરીએ, કારણ કે એમને પણ જવાબદારી છે. અને અહીં કોઈક ગુમ થયાનું અહીં કોઈક ચોંટાડી ગયું છે, રાજસ્થાનની કોઈક યુવતી છે.
રતનપુર બોર્ડર બાદ શામળાજી મંદિરમાં આવ્યા છીએ આપણે. શામળાજી મંદિરમાં પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે અને યાત્રાધામ શામળાજીમાં જે પ્રકારે હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે, એટલે કે તકેદારીના ભાગરૂપે એસઆરપી તેમજ શામળાજી પોલીસ પણ અહીં એલર્ટ જોવા મળી રહી છે. જો આ પ્રકારે ભક્તો આવી રહ્યા છે, મંદિર સુશોભિત થઈ રહ્યું છે. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે ભગવાન કાળિયા ઠાકોરના દર્શન માટે ભક્તો આવતા હોય છે. દિલ્હીમાં જે ઘટના બની, જે બ્લાસ્ટ થયો, ત્યારબાદ ભક્તોની સુરક્ષાને લઈને અહીં પોલીસ દ્વારા કડક તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને ખાસ કરીને આવતા ભક્તોને કોઈ તકલીફ ન પડે, મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. અમારા પત્રકાર મિત્રો કવરેજ કરી રહ્યા છે બધા અને ખૂબ સારી બાબત છે. અહીં હથિયારધારી બંદોબસ્ત છે. શામળિયા ભગવાનની જય. જો તમને આ વિડીયોના માધ્યમથી ભગવાન શામળિયાના દર્શન થયા હોય તો જય શામળિયા કોમેન્ટ જરૂરથી કરજો. શામળાજી મંદિરમાં સુરક્ષા સઘન છે, તમે જોઈ લીધું. અને જે પ્રકારે મંદિરમાં ભગવાનની આગળ જે આરતી ચાલુ છે ભગવાન શામળિયાની, અને એ એનો લાભ પણ તમે લીધો. અને ચોક્કસથી જે પ્રકારે શામળાજી મંદિર આપ જોઈ શકો છો મારી પાછળ, અને આ જ પ્રકારનો માહોલ યાત્રાધામ શામળાજીમાં છે. પોલીસ સુરક્ષિત ભક્તોને રાખવા માટે પ્રયાસ કરી રહી છે. આપણે પણ પોલીસને સહયોગ કરીએ. આપણે આવી ગયા છે બટાકાના વાવેતર કરતા ખેતરમાં અને ખેડૂત સંકેતભાઈ આપણી સાથે છે, ખેડૂત બી આપણી સાથે છે, વિપુલભાઈ બી અહીં સાથે છે અને અહીંયા વાવેતર ચાલુ છે બટાકાનું. જિલ્લાનો અરવલ્લી જિલ્લો હબ બની રહ્યું છે ધીમે ધીમે બટાકાનું, અને જે પ્રકારે ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વાવેતર ધીમે ધીમે થઈ રહ્યું છે અને બટાકાનું ઉત્પાદન સારું થાય એવી ખેડૂતો આ વખતે આશા રાખી રહ્યા છે. જો આપણે આ ખેતરમાં ઊભા છીએ અત્યારે અને સામે જો ટ્રેક્ટર આવી રહ્યું છે અને બિયારણ લઈ અને હાલ વાવેતર કરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લો સામાન્ય રીતે બટાકાના વાવેતરમાં ટોપ પર પહોંચી રહ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લો ઓલરેડી ગુજરાતમાં ટોપ પર છે અને બનાસકાંઠા પણ. પણ ત્યારે અરવલ્લી જિલ્લામાં બટાકાનું જે પ્રકારે વાવેતર થાય છે ત્યારે ખેડૂતોને એક નવી આશા છે કે આ બટાકા એમને જે નુકસાન થયું છે કમોસમી વરસાદમાં તેમાંથી એમને બહાર લાવી લાવી દેશે.
બોર્ડર પર કેવી વ્યવસ્થા છે, કેવો બંદોબસ્ત છે?
આ જે આ જે શું કહેવાય કે બિયારણ છે બટાકાનું, અને બટાકાનું બિયારણ લઈ અને પેલા ટ્રેક્ટરમાં નાખવામાં આવે છે અને ત્યાંથી ખેડૂતો આ પ્રકારે જોતા હોય છે ને જો આ પાણી ટપક સિંચાઈ પ્રમાણે ખેતરમાં લઈ જાય છે.
તમે
ભૂદેવ વર્ષો બાદ દર્શન આપી રહ્યા છે. અમિતભાઈ ઉપાધ્યાય પહેલી વાર અમારા બ્લોગમાં આવી રહ્યા છે.
એકચ્યુઅલી એવું હતું કે અત્યાર સુધીમાં મેં હેન્ડબોલ લીગ ચાલુ રહી હતી મોરબી ખાતે અને ત્યાંથી આવ્યા પછી તરત જ છ તારીખથી લઈને અત્યાર સુધીમાં, હાલ અત્યારે આપની સામે સમક્ષ ઊભો છું ત્યાં સુધી ખેલ મહાકુંભની તમામ ટુર્નામેન્ટોમાં હાજરી આપી છે.
હા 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 હા
એટલે હું આજે અહીંયા પ્રાર્થના ખાતે એક ટુર્નામેન્ટ હતી એથ્લેટિક ભાઈઓની, તો ત્યાંથી સીધા પૂર્ણ કરીને અમે તમારે ત્યાં એક મિલન મુલાકાત માટે આવ્યા છીએ.
વિલન મુલાકાત. અમારા બાપુ બી આવી ગયા છે. બાપુ મજામાં? હા, બહુ સેવાભાવી વ્યક્તિત્વ છે અને મારા અહીંયા બહુ જ સેવા કરે છે.
બિલકુલ મજામાં.